ડભોઈની વેગા ચોકડીથી શિનોર ચોકડી તેમજ શિનોર ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર પડેલા મોટા મોટા ખાડાથી નાના મોટા વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. માર્ગમાં પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગબડી પડવાના બનાવો પણ બની રહ્યા છે. ટુ વ્હીલર વાહન ચાલકો ખાડાના કારણે રોડ પર પટકાતા જીવનું જોખમ વધી રહ્યું છે. હજારો વાહનોની અવરજવર ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર રહે છે. તંત્ર કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે જાગશે. પીડબ્લ્યુડીની ઓફિસ ઉપર બસો ફૂટના અંતરમાં જ આવેલી છે, છતાં પણ અધિકારીઓને આ ખાડાઓ દેખાતા નથી. અહેવાલ ફઝલ રજાક ખત્રી, ડભોઈ, વડોદરા.
હાલમાં ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આશરે એક એક દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયેલા છે. તેમજ આ રોડ ઉપર જો ઘણી દિવસની પાંચ હજાર ગાડીઓની અવર જવર રહેલી છે. જો આવનારા દિવસોની અંદર જો આ રોડ ઉપર કોઈક મોટો અકસ્માત સર્જાય તો આનો જવાબદાર કોણ? આનો જવાબદાર તંત્ર રહેશે કે પછી આમ પબ્લિક રહેશે? તો આપના માધ્યમ થકી અમે એટલું જણાવવા માંગીએ છીએ કે તંત્રને રજૂઆત કરવા માંગીએ છીએ કે આ રોડ રસ્તાનું વહેલી તકે આનું સમારકામ કરાવે તો કોઈનો જીવ જોખમમાં ના મુકાય. બસ આ અમારી માંગ છે.
કયો રસ્તો છે અને
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ રસ્તો છે.
કેટલા વાહન રોજના પસાર થાય?
રોજના પાંચ હજાર વાહનો પસાર થઈ રહ્યા છે અને સરકારશ્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે આવો રસ્તો હોય તો તંત્રને આ જોવું પડે કે આના માટે આપણે શું કરી શકીએ છીએ અને શું નહીં.